હાલો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો આપણે બનાવી લેશું ખજૂર પાક. હંમેશા શિયાળામાં ખજૂર પાક કે સુખડી કે અડદિયા પાક કે આપણે પાકના લાડવા એવું બધું બનાવતા જ હોઈએ. તો આપણે આજે બનાવવાનો છે ખજૂર પાક. તો તેના માટે મેં 2 ચમચી ઘી લઈ લીધું છે. હવે એને આપણે ગરમ થવા દઈશું. ઘી આપણે એટલા માટે લીધું છે કે આપણો માવો નીચે ચોટે નહીં, એટલે તમે એમના પણ શેકી શકો છો, પણ એમનામાં આપણે તળિયે માવો ચોંટી જાય એટલા માટે મેં 2 ચમચી ઘી લીધું. ત્યારબાદ આપણે એમાં માવો નાખી દઈશું. મેં 0.75 કિલો માવો લીધો છે અને 2 કિલો ખજૂર લીધી છે. મેં માવાનું પ્રમાણ વધારે રાખ્યું છે અને ખજૂરનું ઓછું રાખ્યું છે. જો તમારે કિલો માવો હોય તો તમે એમાં 3 કિલો ખજૂર નાખી શકો છો. તો આવી રીતે આપણે માવો લઈ અને માવો શેકી નાખવાનો છે. તો આપણે માવો શેકી લઈશું અને લાલ એવો સરસ મજાનો માવાને થાવા દેવાનો છે. સરસ સુગંધ આવે ને ત્યાં સુધી આપણે માવાને શેકવાનો છે. જો આવી રીતે આપણે માવો શેકી લેવાનો છે. શિયાળો આવે એટલે આપણે ઉતાવળ હોય કે હાલો આપણે હવે ખજૂર પાક બનાવી લેવી કે સુખડી બનાવી લેવી, જે જેને ભાવતું હોય એ બનાવે. તો આપણે મારા ઘરે બધાને ખજૂર પાક ભાવે છે એટલે મેં ખજૂર પાક બનાવ્યો. તમને જે ભાવતો હોય એ તમે બનાવી શકો છો. તો આવી રીતે આપણે માવો શેકી લેવાનો. આમાં પણ માવામાં પણ ઘી શેકવી એટલે છૂટું પડે છે. તો આ આવી રીતે આપણે શેકી લઈશું. માવામાંથી ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે શેકવાનું છે. માવો સરસ જ શેકાવા દેવાનો છે. જો માવો સરસ શેકાઈ જશે તમારો તો એ ખાવામાં પણ મીઠો લાગશે ખજૂર પાક, અને સુગંધ પણ સરસ આવશે. જો તમારો માવો શેકવામાં કાચો રહી જશે તો મીઠાશ નહીં આવે ખાવામાં. તો આ તમારો માવો હંમેશા તમે સારો એવો શેકજો. તો આવી રીતે આપણે માવો શેકવાનો છે. તમે જોઈ શકો છો સાઈડમાં આપણે નથી ચોંટવા દેવાનો, તળિયે નથી ચોંટવા દેવાનો. એવી રીતે મિક્સ કરી કરીને આપણે શેકવાનો છે સારો એવો. આવી રીતે આપણે માવો શેકશું. શિયાળામાં આવું બધું ખાવાથી આપણા શરીરમાં સારી તંદુરસ્તી આવે છે.
આપણે ક્યારેક કમજોર પડી ગયા હોય તો આવું બધું ખાવી નહીં તો આપણામાં શક્તિ આવી જાય, નથી કહેતા એવી રીતે એમ. તો આવું બધું આપણે ખાવું શિયાળામાં જરૂરી છે. ત્યારબાદ જો આપણો માવો શેકાઈને તૈયાર થઈ ગયો છે, હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ મેં ધોઈને લોયું લઈ લીધું છે. ત્યારબાદ આપણે એક ચમચી એમાં ઘી નાખશું ખજૂર શેકવા માટે. મેં લોયું ધોયું છે એટલા માટે કે આપણે માવો શેક્યો તો નીચે બધું ચોટ્યું હોય, તમે એમનામ પણ ચાલે, પણ તો ખજૂર શેકવી તો બધું ચોટી જાય, એટલા માટે મેં ધોઈને લીધું છે. એટલે આવી રીતે આપણે ધોઈ અને પછી એક જ ચમચી લેવાની છે ઘીની. હવે આપણે એમાં ખજૂર શેકવાની છે. તો આવી રીતે આપણે લઈ લીધું કે હવે ઘી ગરમ થઈ જાય પછી આપણે એમાં ખજૂર નાખી દઈશું. આ ખજૂર પાકની સ્પેશિયલ ખજૂર આવે છે તે આપણે લેવાની છે. ત્યાં ઠળિયા કાઢી અને ખજૂર લઈ અને આપણે એને શેકી લઈશું. સરસ મજાની શેકાઈ જાવી પડે એવી સરસ મજાની સુગંધ એમાં પણ આવી જાય છે તમે શેકો ત્યારે. તો આવી રીતે આપણે ખજૂર શેકી લઈશું, આખી ના રહેવી પડે એવી રીતે આપણે ખજૂર શેકવાની છે. તમે જોઈ શકો છો આવી રીતે તાવીથી કરીને થોડુંક થોડીક ક્યાંક આખી રહી ગઈ હોય તો એને છૂટી પાડવાની અને એને પણ શેકી લેવાની, તો જ આપણો ખજૂર પાક સારો બને. તો આવી રીતે આપણે ખજૂરને શેકી લઈશું. જો સરસ થઈ ગઈ શેકાઈને, ક્યાંય પણ આખી ખજૂર નહીં રહી હોય, આવી રીતે આપણે શેકી લેવાનું છે. હવે આપણી ખજૂર પણ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને પણ માવો જે સાઈડમાં આપણે કાઢ્યો હતો એની ભેગું આપણે આ ખજૂર નાખી દેવાની છે. જો તમે જોઈ શકો છો એનો કલર પણ બદલાઈ ગયો છે. તો આવી રીતે આપણે ખજૂર શેકીને માવા ભેગી મિક્સ કરી દેવાની છે. તો હવે આપણે માવા ભેગી મિક્સ કરી દીધી. મેં બે ઘાણ કર્યા હતા, પણ મેં તમને એક જ ઘાણનો વીડિયો બનાવીને બતાવ્યો છે, કારણ કે વીડિયો લાંબો થઈ જાય એવું છે, એટલા માટે મેં આવી રીતે એક ઘાણનો વીડિયો તમને બતાવ્યો. તો મેં બે ઘાણ એવી જ રીતે શેક્યા છે. તમે જોવો છો અમારે માવાનું પ્રમાણ વધારે છે, તમે જોઈ શકો છો. અમારા ઘરે માવો વધારે પસંદ છે એટલે મેં વધારે રાખ્યું છે, તમે તમારી પ્રમાણે લઈ શકો છો. પછી આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું સારું એવું સરસ મજાનું મિક્સ કરવાનું છે, ક્યાંય પણ ગળી રેવી ન પડે એવી રીતે. તો આપણે મિક્સ કરી લઈશું એવી રીતે.
જો સારું એવું મિક્સ થાય તો ગોળીઓ સારી બને, પછી ખાવામાં પણ મજા આવે એવી રીતે. તો સારું એવું મિક્સ ન થયું તો ક્યાંક માવો વધારે આવે, ક્યાંક ખજૂર ઓછી આવે, તો ખાવાની મજા ન આવે. તો આપણે સારું મિક્સ કરવાની છે. તો આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો કેવી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે આ સરસ મજાનું મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાં નાખી દઈશું કાજુ, બદામ, જે તમને ભાવતું હોય, પિસ્તા ભાવતા હોય તો એ તમે નાખી શકો છો. જે પણ તમને ભાવતા હોય એ તમે નાખી શકો છો. ડ્રાય ફ્રૂટ આવી રીતે ડ્રાય ફ્રૂટ નાખી દેવાના છે. અમે કાજુ અને બદામ ને ટોપરું બસ એટલું જ નાખ્યું છે. તમને જે ભાવતું હોય એ બધું તમે નાખી શકો છો. આમાં બધા ઉપરથી ખસખસ પણ લગાવે છે, પણ આપણે ટોપરું લગાડવાનું છે. તમને જે જે ભાવતું હોય તમે નાખી શકો છો. પિસ્તા નાખી શકો છો, અખરોટ, જે તમને ભાવતું હોય તમે નાખી શકો છો. મેં કાજુ બદામ નાખ્યું છે અને ઉપરથી ટોપરું ભભરાવ્યું. આમાં આપણે ખાંડ પણ નાખી શકીએ છીએ એવી. તો જો તમારે ખાંડ નાખવી હોય તો તમે દળીને પણ નાખી શકો છો અને તમારે ચાચણી લઈને જો નાખવી હોય તો એ પણ નાખી શકો. એક તારની લઈને આપણે નાખવાની. મેં આમાં કશું જ નથી નાખ્યું. અમારા ઘરે ઓછું બધાને મીઠું ભાવે છે એટલે મેં એ પ્રમાણે બધું બનાવ્યું છે. તમારે ઘરે વધારે મીઠું ભાવતું હોય તો તમે ઉપરથી દળીને કે ચાટણી લઈને તમે નાખી શકો છો. તો હવે આપણે આ મિક્સ કરી લઈશું. આ આવી રીતે બિસ્કિટના પણ બનાવી શકીએ આપણે, એ પણ સારા લાગે, પણ અમે બિસ્કિટના નથી બનાવ્યા. આવી રીતે ગોળી વાળવાની છે આપણે. તો આ બધું મિક્સ આપણે કરી લઈશું સારું એવું. મિક્સ તો આપણે સારું જ કરવાનું છે, એટલે આપણે કેમ અડધામાં કે કાંઈ માવો આવે, અડધામાં ખજૂર આવે એવું નહીં, આપણે બધું મિક્સ થઈ જાય, ખાવે એટલે મજા જ આવી પડે એમ, પાણી આવી જવું પડે એવી રીતે. તો આપણે આ ગોળી વાળી લઈશું. પછી આપણે એમાં ટોપરામાં મિક્સ કરી લેવાનું. જો આવી રીતે ટોપરું ભભરાવી દેવાનું છે. જો બનીને તૈયાર. હવે આપણે એવી જ રીતે બીજી વાળી લઈશું.
તો આપણે બીજી ગોળી પણ તૈયાર થઈ ગઈ, એને પણ આપણે ટોપરું ભભરાવી દઈશું. જો આવી રીતે. તો આપણો ખજૂર પાક બનીને તૈયાર છે. ખાઓ, પીવો, મોજ કરો. શિયાળાનો સ્પેશિયલ.